શુક્રવારે દર રાશિ માટે કેટલાક ખાસ ઉપાય કરવામાં આવે છે, જે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર શુભ ફળ આપે છે. 1. ધન રાશિ ટોરસ. માતા લક્ષ્મીની વિશેષ પૂજા કરો અને ઓમ કામકાંતયે નમઃ મંત્રનો જાપ કરો 600 700. 2. મકર રાશિ કેપ્રિકોન. માતા લક્ષ્મીની કૃપા મેળવવા માટે ઓમ કામદત્રાય નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ 700. 3. કુંભ રાશિ અક્વેરિયસ. પૂજા દરમિયાન ઓમ કુમુદયાય નમઃ મંત્રનો જાપ કરો અને માતા લક્ષ્મી માટે ભક્તિપૂર્વક પ્રાર્થના કરો 700. 4. મીન રાશિ પાઇસીસ. પૂજામાં કમળનું ફૂલ અર્પણ કરો અને ઓમ કુલપૂજિતાય નમઃ મંત્રનો જાપ કરો 700. આ ઉપાયો માટે દર શુક્રવારે માતા લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે, જેનાથી આર્થિક સમૃદ્ધિ અને ઘરમાં શાંતિ મળે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર શુક્રવારે પહેરવાના કાપડ અને નો તમારા ભાગ્ય પર વિશેષ અસર થાય છે. આ દિવસે કેટલીક ખાસ વસ્તુઓ પહેરવાથી શુક્રના દુષ્પ્રભાવને દૂર કરી શકાય છે અને વૈભવ તથા સુખ શાંતિમાં વૃદ્ધિ થાય છે. 1. સફેદ રંગના કાપડ. શુક્ર ગ્રહ અને માતા લક્ષ્મી બંનેને સફેદ રંગ પ્રિય છે. તેથી શુક્રવારે સફેદ કપડાં પહેરવાથી આર્થિક સ્થિતિ મજબૂત થાય છે અને શુક્રનો શુભ પ્રભાવ પ્રાપ્ત થાય છે 700 900. 2. ચાંદીના. શુક્રને મજબૂત કરવા માટે શુક્રવારે ચાંદીના પહેરવામાં આવે છે. ચાંદી શાંતિ અને ધન સંપત્તિ વધારવામાં મદદરૂપ માનવામાં આવે છે 1000. 3. સફેદ સુગંધ. જો તમે અત્તર પરફ્યુમ પહેરો તો શુક્રવારે કેવડાનું અત્તર અર્પણ અને પહેરવાથી માનસિક શાંતિ અને સફળતા પ્રાપ્ત થાય છે 800. આ ઉપાયો શુક્રને મજબૂત કરવા માટે અને વૈભવ સાથે શાંતિ લાવવાનું સાધન છે.